સિપાઈનું કહેવું સાંભળી અમરત શેઠાણીના અઢારેય કરોડ રૂંવાડા અવળા થઈ ગયા. મુખવટો બદલાઈ ગયો. ગોરા ને નમણા મોં ઉપર આડાઊભા ચાસ પડી ગયા. કેરીની ફાળ જેવી આંખોમાં અગનજ્વાળા પ્રગટવા લાગી. જીભ કાબૂના ખીલા ખેંચાવી ચૂકી હતી. પરિણામની પરવા કર્યા વગર સળગતા સ્વરે કહી દીધું, દીવાનની માંગણી મને મંજૂર નથી, થાય તે કરી લે. શેઠની મહાલય જેવી હવેલીમાં સન્નાટો છવાઈ ગયો. શેઠાણી, સંભાળીને બોલો, દીવાન માથે શેખ બડેમિયાંના ચારેય હાથ છે. પછી અસલિયત ઓકતા લૂંચાઈથી કહ્યું, શેખ વિફરશે એટલે તમારો હંધોય મદ ઉતરી જાશે ને ખેદાન મેદાન કરી નાખશે, હમજ્યા? હવે જા જા રાજનું એઠું ખાનારા. શેઠાણી કાળઝાળ થતા વિફરી ઉઠ્યા. આગળ બોલીશ તો જીભ ખેંચી લેશ. પછી ત્રાડ પાડી, ચોકીદાર, આના માથામાં દીવાનની રાઈ ભરાઈ ગઈ છે, ધક્કા મારીને કાઢો. આરબ ચોકિયાત હળહળતા ધિક્કારની ગાંસડી માથે ઉપાડીને આવતલ જણ વા વંટોળની જેમ વછૂટ્યો. તે દિવસ માંગરોળના માથે શેખ બડેમિયાંના રાજ તપી રહ્યા હતા અને સંપત્તિમાં શેઠ કપૂરચંદના તેજ તપી રહ્યા હતા. માંગરોળના દીવાનને આર્થિક ભેંસે ભરડો લીધો હતો ત્યારે શેઠ કપૂરચંદે તેમની ભેર તાણી નગદ નાણાં ધીર્યા હતા, પણ ધરમ કરતા ધાડ પડ્યા જેવું થયું હતું. દીવાનના પેટમાં પાપના બળબડિયા બોલવા લાગ્યા હતા. નાણાં પાછા ન આપવાની ખોરી દાનત ગણિકાની જેમ નખરા કરવા લાગી હતી. પણ સીધી રીતે ના કેમ પાડવી? હાથ ઉલાળીને ઊભા કેમ રહેવું? નાક નહીં તો આંખની શરમ તો નડે ને? તેથી શેઠને આંટીમાં લેવાના કારસા કરવા લાગ્યા. આંટીમાં આવે તો પોતે શેઠને નિર્દોષ છોડાવે, એટલે લેતી દેતી માંડવાળ થાય. દીવાનની નજરમાં શેઠનો નવલખો ઘોડો આવ્યો. શેખ આગળ ઘોડાના ભરપેટ વખાણ કર્યા ને શેખે ઘોડો જોવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પણ દીવાનને તો દોડવું હતું ને ઢાળ મળ્યો એના જેવું હતું. ચપટી વગાડતા નગરશેઠની હવેલીએ ઘોડો લેવા સિપાહીને રવાના કરી દીધો, પણ ધોયેલા મૂળા જેમ પાછો આવ્યો હતો. આ બાજુ શેઠ શેઠાણી વચ્ચે ચકમક જરવી શરૂ થઈ. શેઠનું કહેવું હતું, રાજ સામે વાંધો પાડી ઠીક નથી કર્યું. તો સામે શેઠાણી કહેતા હતા, તમ તમારે પેટ માથે હાથ રાખી ઊંઘી જાઓ, પડશે એવા દેવાશે. ત્યારે શેઠ ચોખવટ કરતા કહે, દીવાનને દીધેલા નાણાં પાછા આપવા ન પડે એની આ બધી રાજ રમત છે. પછી શેઠ ઉતરી ગયેલા મોંએ આગળ કહે, નાણાંની માંડવાળ કરો કાં પેરીએ લુગડે રાજ છોડવાની તૈયારી રાખો, આવું કીધું છે.
શેઠાણી ધા ખાઈ ગયા હતા ને નેણની ઢીંગલીઓ ભેગી કરી કાળઝાળ થતા બોલ્યા હતા, આવી ધમકી તમે સાંભળી પણ લીધી? શેઠાણી ધાક ધાકા થઈ ઉઠ્યા હતા. ખાટી મીઠી વાતોની સાક્ષી એવી હવેલીની દિવાલો અબોલ થઈ ઊભી હતી. શેઠે શાંતિથી કહ્યું હતું, તમે અથરિયા થાવમાં, તેલ જુઓ, તેલની ધાર જુઓ, રાજ સામે બાત ભીડવાની છે. ત્યાં સામે તાડુકીને શેઠાણીએ કહ્યું હતું, વખત આવે ભરી પીશું. કોની માએ સવા શેર સોટ ખાધી છે તે આપણને પહેરીએ લુગડે માંગરોળ બહાર કાઢે, પછી કહે, તમે તમારે જોયા કરો. શેઠાણીએ મુનિમ દેવકરણ કંપાણીને ઝટ બોલાવી ઘટના સમજાવી, આગળનું સંભાળી લેવા કહ્યું. આ બાજુ શેખ બડેમિયા પ્રજાવત્સલ ને દીર્ઘદ્રષ્ટા રાજવી હતા, પણ દીવાનની વાતોમાં આવી ગયા હતા. તેથી શેઠ સાથેના લીલાછમ સંબંધમાં મીઠાના હળ હકાઈ ગયા હતા. દીવાનને આટલું જ જોઈતું હતું. તેણે સાગમટા સિપાહીઓ લઈ ને શેઠની હવેલી માથે હલ્લો કરાવ્યો. અડધી પડધી રાત પસાર થઈ ગઈ હતી. મોતી જેવું માંગરોળ નગર નિરાંતું પોઢી ગયું હતું. આભમાં તારોડિયા લબુક ઝબુક થતા હતા. હવેલી ફરતે આરબ સિપાહીઓનો ચોકી પહેરો લાગી ગયો હતો. તેની આગેવાની મહામાત્ય મુનિમ સંભાળી રહ્યા હતા ને બીજી બાજુ પુરુષ વેશમાં ખુદ અમૃત શેઠાણી મોરચો સંભાળી રહ્યા હતા. કાળમુખી બંદૂક લઈ રાજના સિપાહીઓ સામે ધણધણાટી બોલાવવા લાગ્યા હતા. સામે પણ બટાજટી બોલવા લાગી હતી. ધણણ કરતું નગર ગાજી ઉઠ્યું ને શેખ બડે મિયાની ઊંઘ ઉડી ગઈ. ઊંઘરેટી આંખોને ચોળતા વાર લાગે એ પહેલાં સિપાહીને સગડ લેવા મોકલી દીધો. હકીકત જાણી વળતા જવાબે હલ્લો અટકાવી દીધો. બીજા દિવસે રાજકચેરી ભરાણી. તેમાં દીવાનને રૂખસદ આપવામાં આવી. શેઠ શેઠાણીને અદકો આદર આપવામાં આવ્યો. ભર કચેરીમાં શેખ બડે મિયાએ કહ્યું, આ જે કંઈ બન્યું તેનું અમોને ભારોભાર દુઃખ છે, પણ એક વાતનો ગર્વ છે કે આવી વીરાંગનાઓ પણ રાજમાં છે. અન્યાયમાં રાજ સામે પણ ગોળી ચલાવી શકે છે. પછી ગજગજ છાતી ફૂલાવીને કહ્યું, માગી લે બેન, જોઈએ તે માગી લે. ત્યાં શેઠાણીએ ગરવાઈથી કહ્યું, માગવું નથી, આપવું છે. આ દીવાન આમેય મરી ગયેલો, તેને આપેલા નકદ નાણાં માંડવાળ કરીએ છીએ. રાજકચેરીમાં વાહ વાહ થવા લાગી. ત્યાં અટકાવી ને શેઠાણીએ કહ્યું, આ ખેલમાં દીવાને અમારા નવલખા ઘોડાને નિમિત્ત બનાવ્યો ને?
સામે કોઈ કંઈ બોલે એ પહેલાં જ શેઠાણીએ કહી દીધું તો નવલખો ઘોડો પણ રાજને દીધો. ભોરસના લીધે આગળ કોઈ કંઈ બોલી શક્યું નહીં. પણ આ સલુણા ટાણે માંગરોળ નગરના પગ પખાળતો જલાધિરાજ પણ હરખના લીધે બમણા વેગથી ઘૂઘવાટા કરવા લાગ્યો હતો. દોસ્તો, આ સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટ કરી અવશ્ય જણાવજો. જો પસંદ આવી હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો તથા આવી જ અન્ય સ્ટોરીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.